સો ગાઈઝ, કોઈ બી વાયરલ વસ્તુ હોય ને એ એક સેકન્ડે સેકન્ડમાં કેટલી વાયરલ થાય છે ને એ જોવા મળ્યું અમને. જો અમારી રીલ છે ને, આ રીલ છે 80.6K છે.
હવે
એમ સેકન્ડમાં અમે સ્ક્રોલ કરી છીએ ને તો 100 100 વ્યૂ એક એક સેકન્ડમાં આવે છે.
થઈ ગયા.
જો 80.7K, એટલી વારમાં એક સ્ક્રોલમાં 100 100 વ્યૂ સીધા આવે છે.
એ પાછા એડ થઈ ગયા જો.
જો 8 થઈ ગઈ એટલી વારમાં.
ઓ હે
9
90 કેવા.
80.900.
ઓ 81K થઈ ગયા.
81,000 થઈ ગયા.
કઈ ના રાખો એટલે 90 પહોંચી જાય.
તો વાયરલ છે ને આવી રીતે થાય થોડીક વારની અંદર એમ કેટલા પાછા 100 વીધા.
પાછો વધી. છ પાછા 100 વધી ગયા. ઓ હે.
હમણાં લાખ થઈ જાય થોડીક વારમાં. મૂકી દે ફોન હવે, થોડીક વાર પછી જોજે. કામ કરવા માંડ છાનવાની, કામ કરવા માંડ લડકી.
મને કહ્યું નહીં કે હે કામ કરવાનું, હવે કરવું જોઈએ મારે, મને એમ થાય હે.
Hello guys, good morning, welcome back to another vlog. So guys, સાફ સફાઈનું અમારે આજે કામ ચાલે છે અને હું ખુશી બે એટલા થાકી ગયા હતા ને તો બધું એ છોડી દીધું. જો આમનું કિચન એમને પડ્યું છે, કિચન જ બાકી છે, બાકી બધું થઈ ગયું છે. આખું વોશિંગ એરિયાને બધી સાફ સફાઈ કરતા હતા. ખુશી આજે ઘરે છે ને તો મેં કીધું ચાલ આપણે બેથી સાફ સફાઈ કરી. પછી લીંબુ શરબત બે પીધું ને તો પછી કામ કરવાનું છે ને આ મૂડ વયું ગયું. પી લીધું ને પછી શાંતિથી બે બેસી ગયા, 15-20 મિનિટ બેઠા ને તો હવે પાછા કામે લાગી જાય. અને આજે ગાડી સાફ કરવાની છે પિયુષની, એટલી આખી ગંદી કલરથી ભરી મૂકી છે બધા. સારી અમારી રીલ વાયરલ સારી થઈ અત્યારે. એક મરચા જેવી જેઠાણી વાળી છે ને, હા, એ રિલેટ કરતું હોય ને કોઈ બી વસ્તુ અને સોંગ ટ્રેન્ડિંગમાં હોય ને એટલે આમે વાયરલ જાય જ કોઈ બી વસ્તુ. તો જેને કોઈને છે ને રીલ વાયરલ ન જતી હોય ને તો ટ્રેન્ડિંગ સોંગ પકડવાનું અને કેપ્શન ને બધું રિલેટ કરતું હોય ને એટલે 100% વાયરલ જાય જ છે. પણ હું થોડીક આળસ કરી જાઉં છું એમાં. ક્યાં ચલ રહા હે અભી?
कुछ तो चल रहा है दोस्तों, कुछ तो चल रहा।
સો ગાઈઝ, અમે કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને જમવાનું પણ રેડી કરી લીધું છે. પર્વનો વેઇટ કરી છીએ, આવે એટલે જમી લઈ.
હાય હાય.
ओ अभी हम देखते हैं कितने व्यूज बढ़े हैं, चलो.
જવા દિયો, ફમ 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 કરો.
જો અહીંયા દાળ ગરમ થાય છે. આજે પર્વની ફરમાઈશ એવી હતી કે ટૂંકમાં આમાં છે ને સિંગ નાખજે એમ, દાણા, સિંગદાણા બાફેલા. તો આજે મેં દાળમાં એ એડ કર્યા છે. સવારે મેં પલાળ્યા ને અત્યારે બાફીને ઉપરથી નાખ્યા એમાં. चलो, बच्चों की फरमाइश कभी कभी पूरी करनी चाहिए। और यहाँ पे खाना सब रेडी हो चुका है और सामने गेहूं का कट्टा आ गया है जो हम कल लेके आए हैं गांव से, तो उसको भी थोड़ा सा अभी साफ सफाई करना है। टीवी चल रहा है, टीवी देख रहे हैं और अभी देखते हैं हमारे कितने व्यूज़ बढ़े हैं।
1,07,000. ઓ my God. કલાક પહેલાં જોયું હતું, અત્યારે 81,000 હતા. દીકલા આવી ગયો. હા, પકડી લે.
પકડી લે, પકડી લે, પકડી લે, પકડ, પકડ, પકડ.
પકડ લીયા ભાઈ. પર્વ, આજે તારી ફેવરિટ દાળ બનાવી. ચલો.
એ તમારા આવે.
हाँ, बस सॉक्स કાઢીને હેન્ડ વોશ કરીએ. चलो चलो चलो, खाना खा लेते हैं, बहुत ही भूख लगा है हम तुम्हारा कब से वेट कर रहे थे।
હા, બધા માથું જોડે મને મારે માથું જોડે આ રીતના.
કેમ? સો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે 6 અને બપોરે જમીન પછી છે ને રેસ્ટ કર્યો ને પછી ઉઠીને થોડું ઘણું કામ કર્યું. 6 વાગી ગયા અને હવે જવાનું છે નીચે ગાડી સાફ કરવા માટે. સવાર ગાડી સાફ કરવા જવાની હતી, ટાઈમ ના મળ્યો, કારણ કે બીજી જ કિચનમાં સાફ સફાઈ કરતા હતા એટલે. તો હવે અત્યારે વારો આવ્યો છે, તો હવે હું પર્વ બે ફટાફટ ગાડી સાફ કરી આવી અને બહારની બધી વસ્તુ જે લેવાની એ ફટાફટ લેતા આવી. ચલો
કેટલી ભરાઈ ગઈ છે.
ગાડીની હાલત જો, બધા રમી રમી નાની માથે જ કેમ કલર ઉડાડ્યો એવું લાગે છે. બધી બાજુ એવું ભરી ગયું છે. મને લાગે કલાકમાં તો સાફ થાય કે નહીં ખબર નહીં. હિંમત નથી હાલતી, હિંમત નથી હાલતી, કેમ સાફ કરવી? આટલો કલર ઉડાડે અમારી ગાડીને, તને ખબર ન પડે?
હું ઓલા મોટા છોકરા ગેરું લઈ ન્યા ન્યા એને કોઈ ગાડી નથી રાખી ને એની ઉપર જ ગેરું મૂકતા હતા.
એટલે અમારી ગાડી ઉપર મૂક્યું.
હા, ત્યાં ગેરું નો 10-10 કિલો બાદકા લીવા હતા.
બહુ ટાઈમ લાગ્યો આમાં.
લાગે જ ને.
ફાઇનલી ગાઈસ, ગાડી ધોવાઈ ગઈ છે. ભાઈ, બહુ ટાઈમ લાગ્યો સાફ કરવામાં, એટલો કલર હતો આમાં. સો ગાઈસ, હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજે પાલક પનીર બનાવી નાખી. કાલે અમારે વાડીએથી ફ્રેશ ફ્રેશ પાલક લઈ આવ્યા. આ શું, દાળ ભાત અત્યારે ખાય અહીંયા?
અત્યારે નહીં, ક્યારું ના ખાઈ લીધા.
અહીંયા મૂકી દેવાના હોય.
હાલે એ તો.
તો દૂધ એ લેવી છું અને પાલક ઓલરેડી છે, તો પનીર છે ને ઘરે બનાવીશ. પિયુષ છે ને બહારનું પનીર લઈ આવવાની ના પાડે છે, ઘરે બનાવો તો વધારે સારું. ક્યારેક પછી પોસિબલ ના હોય તો બહારથી લઈ લઈ, તો બને ત્યાં સુધી ઘરે છે ને પનીર બનાવું. વરિયાળી અને સાકર લઈ આવી છું, તો આ બેને આજે પીસી લેવાના છે, જે ખુશી પીસી દેશે, મને હેલ્પ કરશે. બિલકુલ ના નહીં પાડે ખુશી, ગુડ ગર્લ છે.
મેં જ કેવી ચંપુ લાગુ છું તો. હી હી હી.
આનું છે ને પછી ડેઈલી આપણે આને સવારમાં ડેઈલી છે ને હું પલાળી દઈશ. આ એક ચમચી, આ 2-3 ચમચી, અને એવી રીતે પલાળી રાખી દઈશ ને પછી બપોરે તડકાનું પીવાનું. તો અત્યારે પીસી લેશું પહેલાં.
બરો ડાર્લિંગ ડાર્લિંગ નક કુસ્તો
Darling, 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 darling.
Can't find my faith to not lose you. Why is this so complicated? Nothing
Complicate.
Nothing makes me confused. I wonder why. Dun, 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 dun. કોનો ફોન આવ્યો? નાનાનો ફોન આવ્યો છે મિત્રો. ઉઈ જાવ ને હવે.
તો ગાઈઝ, અત્યારે વરિયાળી પીસાઈ ગઈ છે, અત્યારે સાકર પીસાઈ છે. આ બે મિક્સ કરી. ઉનાળા માટેની તૈયારી ચાલુ થઈ ગઈ. પાલક પનીર આપણું બની ગયું છે. સો ગાઈઝ, અમારું પાલક પનીર રેડી થઈ ગયું છે, એકદમ મસ્ત મજાનું ઘરનું બનાવેલું પનીર અને પાલક એ ઘરની વાડીની છે. ને અહીંયા જો કિચનની વાટ લાગી ગઈ, આટલા બધા છાંટા ઉડ્યા. સાકર લઈ લીધી છે, એમાં થોડોક પાવડર નાખી વરિયાળીનો.
પણ કેટલું હતું? આજુ કયું હતું?
2 ચમચી વરિયાળી નાખી દઈ. હું રાખી દઈશ થોડીક વાર માટે ફ્રીઝમાં. સો ગાઈઝ, પાલક પનીર જમાઈ ગયું છે અમારે. 11:30 વાગ્યો છે ને હવે જ જમીને ફ્રી થયા. આપણે સાંજનું, હા, ડિનર કરીને પછી 3 કલાક કે 2 કલાક પછી સુવાનું હોય. તો હવે અમે જઈમાં છીએ જ અત્યારે. તો હવે અમારે જાગવું કે સૂઈ જવું, કઈ લાઈન લેવી? સવાર તો જે ટાઈમ હોય એ ટાઈમે ઉઠવાનું જ હોય. સો ગાઈઝ, અમારું શરબત રેડી થઈ ગયું છે.
સરસ છે. બનેલું રાખ્યું.
કલાક પહેલાં મિક્સ કર્યું હતું.
વરિયાળી પલળવી પડે. રાજકોટ વાળાને ત્યાં પીવું જ પડે એમ છે. અહીંયા 42 ડિગ્રી પરબારું થયું.
ચલો ગાઈઝ, વ્લોગ એન્ડ કરી દઈએ. મળશું નેક્સ્ટ વિડીયોમાં.
ત્યાં સુધી બધાને બાય બાય.